VADODARA માં ચકચારી દીપેન પટેલ હત્યા કેસનો આરોપી આજે ફરાર થઈ જતા પોલીસ તંત્રમાં ખળભળાટ મચી જવા પામ્યો. VADODARAમાં ચકચારી દીપેન પટેલ હત્યા કેસનો આરોપી આજે કોર્ટમાંથી ફરાર થઈ જતા પોલીસ તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. દીપેન હત્યા કેસનો આરોપી હાર્દિક પ્રજાપતિ પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો છે. હાર્દિકને આજે કોર્ટમાં તારીખ હોવાથી કોર્ટમાં લાવવામાં આવ્યો હતો અને ત્યારે તે કેન્ટીન પાસે પોલીસ જાપ્તાને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો. આ ઘટનાથી VADODARA પોલીસ તંત્રમાં ખળભળાટ મચી ગયો છે અને હત્યારા આરોપીને પકડવા માટે શહેર જિલ્લામાં ઠેર ઠેર વાહન ચેકિંગ સહિતની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. દીપેન હત્યા કેસનો આરોપી હાર્દિક પ્રજાપતિને આજે કોર્ટમાં તારીખ હોવાથી પોલીસ જાપ્તા દ્વારા તેને કોર્ટમાં લવાયો હતો અને તે સમયે હાર્દિક કેન્ટીનમાં જવાના બહાને પોલીસ જાપ્તામાંથી ભાગી છૂટ્યો હોવાની જાણકારી સામે આવી છે.